નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ફતેપુરામાં ધારાસભ્યના વરદ હસ્તે બાર પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે વીસ ડામર રસ્તાઓ અને બે પુલોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકામાં અંતરિયાળ વિસ્તારોમાં નવીન ડામર રસ્તાઓની કામગીરીની મંજૂરી મળ્યા બાદ બુધવારના રોજ ખાતમુહૂર્ત કાર્યક્રમ ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આંબલિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા. કુલ બાર પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે અઢાર પોઈન્ટ પંદર કિલોમીટરના ઓગણત્રીસ જેટલા રસ્તાઓના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકામાં ધારાસભ્ય રમેશભાઈ કટારાએ અંતરિયાળ વિસ્તારોમાંથી મુખ્ય રસ્તાને જોડતા ડામર રસ્તા તેમજ નાળા અને પુલના નવીનીકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરતા નવીનીકરણ માટેના રસ્તાઓના કામની મંજૂરી અપાઈ હતી, જેમાં ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. જે રસ્તાઓનું બુધવારના રોજ ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આંબલિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ગેરંટીવાળી સરકારમાં ગુજરાતનો વિકાસ વેગવંતો બન્યો છે.